નવી સવારમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. અત્યારે હું અમેરિકાના કેન્સાસ સિટીમાં છું. કેન્સાસ સિટીમાં એક ગુજરાતી અગ્રણી રહે છે, જેમનું નામ છે શ્રી દેવભાઈ ભરવાડ. એ ગુજરાતી સમાજના પ્રેસિડેન્ટ પણ છે. એમના નિવાસ સ્થાને આજે હું એક એવી વ્યક્તિનો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું, જે વ્યક્તિ આમ જોવા જઈએ તો સંવેદનશીલ અને માનવતાવાદી છે અને સમાજ માટે ઘણું કામ પણ કરી રહી છે. આજે એમની સાથે નવી સવારના પ્રેક્ષકો માટે મારે થોડી વાતો કરવી છે. એમનું નામ છે જશુભાઈ લાખાણી. જશુભાઈ, નમસ્તે.
નમસ્તે.
આજે સવારે તમારી લખેલી એક કવિતા મેં સાંભળી, એનું સ્વરાંકન પણ થયું છે.
યસ,
તો એ કવિતાના જે શબ્દો હતા એ મારા હૃદયને સ્પર્શી ગયા અને તમારા કાર્યોની સુગંધ પણ મારા સુધી પહોંચી, એટલે મને મન થયું કે હું તમારી સાથે થોડી વાત કરું.
જરૂર.
પહેલાં તો તમારું ગુજરાત સાથેનું કનેક્શન શું છે, તમારું વતન ક્યાં છે, તમે અમેરિકામાં ક્યારે આવ્યા, એની થોડી વાત કરો.
યસ, મારું વતન છે મૂળ ગામ ખાંભા, અમરેલી ડિસ્ટ્રિક્ટમાં, ગુજરાતમાં છે. ત્યાં મારો જન્મ થયો અને ત્યાંથી પછી ત્યાં ફક્ત 8 ધોરણ સુધી જ શિક્ષણ હતું. એટલે પછી પાલીતાણા ગુરુકુળ નામની સંસ્થા છે, ત્યાં હું દાખલ થયો અને હાઈસ્કૂલ ત્યાં પૂરી કરી. અને પછી જુદે જુદે ગામે ફર્યો, કારણ કે મારી પરિસ્થિતિ હતી નહીં ભણવાની. એટલે જ્યાં જ્યાં નોકરી મળે ત્યાં ત્યાં ભણવાનું એવું કંઈક નક્કી કર્યું. એવી રીતે જુદા જુદા ગામમાં ફર્યો અને જ્યાં જ્યાં મેં ભણવાનું કર્યું ત્યાં બધી જ જગ્યાએ હું ફેલ થયેલો માણસ છું. એટલે HL કોલેજમાં મેં બીકોમ કર્યું અને એમાં હું ફેલ થયેલો ને પછી બીજી વખતમાં પાસ થયો. પછી મેં સીએ કર્યું બોમ્બે જઈને, તો સીએમાં 3 વખત ફેલ થયો અને સીએની પ્રેક્ટિસ કરતો હતો બોમ્બેમાં, ત્યાં મસ્જિદ બંદર ઉપર. અને પછી 1973માં અહીંયા આવવાનું થયું. અહીંયા આવીને પછી MBA અને CPA કર્યું અને MBA અને CPA કરી અને પછી જોબ કરતો હતો. એમાંથી જૈન સંસ્કાર કે આપણો પોતાનો બિઝનેસ કરવો જોઈએ, એટલે ટોપિકામાં કંપની સ્થાપી, કોમર્શિયલ ગ્રુપ.
અને ધીમે ધીમે જમીન લેવાની અને પછી ગવર્મેન્ટના બેનિફિટ લેવાના અને પછી એપાર્ટમેન્ટ પ્રોજેક્ટ કરવાના લો ઇન્કમ માટે થઈને. એવા અબાઉટ 30એક એપાર્ટમેન્ટ કર્યા. અબાઉટ $100 મિલિયનનો બધા જુદા જુદા મળીને પ્રોજેક્ટ કર્યા. અને પછી નીરુબેનની મુલાકાત થઈ ટોપેકાની અંદર જ, અને નીરુબેને મને 1000 માણસોની વચ્ચે કીધું કે જશુભાઈ, તમે ઊભા થાવ. એટલે મને કહે કે તમારી 3 પેઢી ખૂટે નહીં એટલા પૈસા તમારી પાસે છે, તો હવે ધંધો બંધ કરી દો. એટલે નીરુબેન જનરલી આવું તો કરે નહીં, પણ પછી નીરુબેને એમ કીધું કે તમારું ઓપરેશન કરતાં કરતાં તમારા ટેબલ તૂટી ગયા. એટલે મને સમજાઈ ગયું કે હવે નીરુબેન શું કહેવા માગે છે. એટલે ત્યારથી આવીને તરત જ ધંધો મેં વેચી દીધો અને 1906માં 2006ની અંદર મારો બિઝનેસ મેં વેચી દીધો. એક ભાઈ જે અમદાવાદના હતા, જે મારી નીચે જ તૈયાર થયેલા, એમને ધંધો વેચી દીધો અને 2006થી રિટાયરમેન્ટ લાઈફ જીવું છું. એમાં મેં કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરેલું અમદાવાદમાં, તો ઇન્વેસ્ટમેન્ટ બહુ સફળ થઈ ગયું અને પૈસા, બિઝનેસ પણ સરસ ચાલ્યો. ઇનફ એને પૈસા થઈ ગયા કે એમના ઇન્વેસ્ટમેન્ટમાંથી મારું બધું ચાલી રહે છે. મારે બે દીકરીઓ છે, મોટીનું નામ પ્રીતિ છે અને નાની નામ પૂર્વી છે. પ્રીતિ ડૉક્ટર છે અને રેપ્યુટેડ યુનિવર્સિટીમાં લેક્ચર આપે છે અને નાની છે એન્જિનિયર છે, એ ગવર્મેન્ટમાં કામ કરે છે. એક ધ્યેય છે કે ગુજરાતમાં જે સ્ત્રીઓ છે અને જે લોકોના હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે કે ડિવોર્સ જેમના થયા છે અથવા તો એમના હસબન્ડ કમાઈ શકતા નથી, એ બહેનોને હેલ્પ કરવાની અને એ લોકોને સેલ્ફ રિલાયન્ટ કરવાનું, એવો મનમાં ભાવ ઘણા વર્ષથી થયો છે, તો એ કામ કરી રહ્યો છું બહુ નાના પાયા ઉપર. મારી વાઈફનું નામ કુસુમ, એ થોડાક ટાઈમ પહેલાં જ એક્સપાયર થઈ ગઈ. એટલે જે કંઈ કામ કરવું હોય એની છુટ્ટી મળી છે. દાદા ભગવાનનો ફોલોઅર્સ છું. દાદા ભગવાનની આધ્યાત્મિક સમજણ મને ખૂબ ગમે છે. રોજ સત્સંગ થાય છે.
અને દર અઠવાડિયે એ થોડા વધારે મોટા ગ્રુપમાં સત્સંગ થાય છે. અને આ દાદા ભગવાનનું જે આખું અધ્યાત્મ છે એ નાનામાં નાનો માણસ પામે એવી ભાવના છે, એટલે એમાં કંઈ કોન્ટ્રીબ્યુશન થાય તો કરું છું. બસ આટલાથી વાત પૂરી થઈ ગઈ. આમ તો કહેવાય તો હું નાપાસ થયેલો માણસ છું. જે કંઈ કરવા જાઓ એમાં 2-3 વખત તો હું ફેલ થાવ જ, પણ તોય પણ મારું ધીરજ છોડું નહીં અને કામ મારું ચાલુ રાખું. એટલે મારા માટે જો વિશેષણ વાપરવું હોય તો નાપાસ થયેલો માણસ એ શબ્દ વપરાય.
તમે જીવનમાં તો પાસ થયા, એ બધી વ્યવસાય હોય કે એ બધામાં તો એની સિસ્ટમ જુદી હોય છે, પણ જીવન આપણું જે છે, આપણો આત્મા છે, એનું આખું તંત્ર જુદું હોય છે. મારે એ જાણવું છે તમારી પાસેથી કે દાદા ભગવાનના જે વિચારો છે એ વિચારો તમને કેવી રીતે સ્પર્શી ગયા?
હું પહેલાં ટોપિકા રહેતો હતો, ત્યાં એક ડૉક્ટર વિનોદભાઈ પટેલ ન્યુરોલોજિસ્ટ હતા અને એમને ત્યાં નીરુબેન આવેલા અને એમણે એમને બોલાવેલા આ નીરુબેનની વાત સાંભળવા માટે. અને આમ તો વેપારી માણસ એટલે જલ્દી મોઢેથી હા હા કરું પણ અંદરથી ટ્રસ્ટ ન કરું જ્યાં સુધી વેરીફાઈ ના થાય ત્યાં સુધી. એટલે નીરુબેન કહેતા, ત્યારે નીરુબેન અમદાવાદમાં એક એપાર્ટમેન્ટમાં ભાડે રહેતા હતા. એને 2 એપાર્ટમેન્ટ ભાડે રાખેલા, એમાં 8 નીરુબેન અને એમના ફોલોઅર્સ રહેતા હતા. ત્યારે નીરુબેન બોલેલા કે આપણે આપણું પોતાનું નગર હશે, સીમંધર સિટી, એમાં બધી જ સગવડતા હશે, ત્યાં મંદિર હશે. અને મારો વેપારી માણસ સમજતો નહોતો. મેં કીધું 2 રૂમ લેવાના પૈસા નથી અને આખા ગામની વાત કરે છે. એટલે I was sceptical. એ પણ મને નીરુબેનની પ્રતિભા અને એમની વાતચીત અને ગામડાના માણસો પણ સમજી શકે એવી વાતચીત મને બહુ સ્પર્શી ગઈ. અને પછી I think 1992 કે 93માં મેં જ્ઞાન લીધું નીરુબેન પાસેથી અને ત્યારથી અત્યાર સુધી એ ચાલુ રાખ્યું છે.
અને દાદા ભગવાનના વિચારોમાં સ્વાભાવિક છે કે સમાજ અને માનવ કલ્યાણની પણ ઘણી વાતો છે, તો તમને દાદા ભગવાનના કયા વિચારો ખાસ સ્પર્શી ગયા?
મારા દાદા ભગવાનમાં તો હું શાશ્વત આત્મા છું, નંબર 1. અને આ બધું સંચાલન જે થઈ રહ્યું છે એક શક્તિ ચલાવે છે. એ બે અને ટૂંકુને ટચ મને એ ગમી ગયું કે બહુ અધ્યાત્મના બધા ચોપડા વાંચવાને બદલે આ બે વાતની અંદર આખું એમનું અધ્યાત્મ આવી જાય છે. પણ મને પહેલેથી જીવ પહેલેથી એવો કે લોકોનું કંઈક ભલું કરવું ને સારું કરવું પ્રકૃતિમાં લઈને આવેલો. એટલે કોઈ પણ વ્યક્તિ મળે તો એમનું ભલું કેમ થાય એવું અંદરખાનેથી રહે. એટલે દરેક વ્યક્તિ મળે એટલે એમની વિશે હું જાણવાનો પ્રયાસ કરું અને એ લોકો જે કંઈ કરતા હોય એમાં હું કઈ રીતે કોમ્પ્લિમેન્ટ કરું એવો સતત ભાવ રહે. અને કોઈક ભાગ્યને હિસાબે એવા બધા જ નાના મોટા માણસો મળી રહે છે કે એમાં હું થોડુંક કોમ્પ્લિમેન્ટ કરી શકું છું.
બંને દીકરીઓનો સહયોગ આ બધી પ્રવૃત્તિઓમાં?
પહેલાં તો એમ જ કહેતા હતા કે તમને કંઈક ભૂત ચડી ગયું છે, એટલે પણ પછી એ લોકોએ ક્યારેક ક્યારેક સત્સંગમાં આવવાની ટ્રાય કરીને એમ એ લોકોને ગમ્યું, એ લોકોને ગમ્યું ત્યાંથી એટલે લોકો અટકી ગયા છે, આગળ નથી વધ્યા.
છેલ્લો સવાલ કે તમારું મૂળ વતન તો અમરેલી જિલ્લાનું એક નાનકડું ગામ, તો વતન સાથેનો તમારો સંપર્ક અને સંબંધ કેવો રહ્યો છે?
વતન જોડે પ્રેમ હંમેશ રહ્યો છે. I was a teacher in Khambha, પણ ત્યારે મને ગાંધીના વિચારો બહુ અસર કરેલા. એટલે બાળકોને પ્રભાત ફેરી કરવી, શેરીઓ વળાવવી, એવું બધું કામ કરતો હતો હું. તો એ ગામના જે મુખ્ય લોકો છે એમને નહોતું ગમ્યું. એમ કહે કે અમે તો છોકરાને તમારી પાસે અંગ્રેજી શીખવા મોકલીએ છીએ, આ શેરીઓ વળાવવાનું કામ માટે મોકલતા નથી. એટલે મને ખ્યાલ આવી ગયો કે આ લોકો મને ડિસમિસ કરશે. એટલે એની પહેલાં જ મેં રાજીનામું આપ્યું, કારણ કે ત્યારે એમનો વિચાર શિક્ષણનો એ હતો કે લોકો અંગ્રેજી શીખે અને કોઈ સૂબો બને, કલેક્ટર બને. અને ગાંધીયન દ્રષ્ટિએ આખો શિક્ષણનો વિચાર જુદો હતો. અને એક ભાઈ મારી જોડે ભણતા હતા, નામ ભૂલી જાઉં છું, એ લોકો ભાવનગરમાં રહે છે. એને બધા સમાજ સુધારકના વિચાર આવતા હતા, તો એમની જોડે હું સહમત નહોતો થતો. હું કહેતો હતો કે તું તારે સમાજ સુધારક કરજે, હું તો પહેલાં પૈસા કમાઈશ અને પછી સમાજ સુધારક કરીશ. એટલે મારા ફેમિલીએ બહુ હાર્ડશીપ જોઈ. મારી મધરને પાર્ટ ટાઈમ રાત્રે કામ કરતા સીવતા જોયા આજુબાજુની બહેનોના કપડાં, કારણ કે મારી ફાધરની ઇન્કમ નહોતી.
તો ત્યારથી મને થયું કે જો ક્યારેક હું સફળ થઈશ તો આ જે બહેનો જે છે એ પોતે સેલ્ફ રિલાયન્ટ ફાઇનાન્શિયલી કેવું થઈ શકે એવું હું કામ કરીશ. તો એવું કામ કર્યું છે, સ્ટાર્ટ કર્યું છે હમણાંથી જ, 4-5 વર્ષથી. તો પછી મને ખબર પડે છે કે એ લોકો ફાઇનાન્શિયલી સક્સેસફુલ એ માટે નથી, કારણ કે એમના પોતાનામાં સંજોગો છે અને એમના પોતામાં બીજી કંઈક ખામીઓ છે. એટલે જ્યાં સુધી એ ખામીઓ દૂર ન થાય ત્યાં સુધી ફાઇનાન્શિયલી સક્સેસફુલ ન થાય. એટલે ફાઇનાન્શિયલી હેલ્પ કરતાં કરતાં ખબર પડી કે એમની અંદર કંઈક ખૂટે છે. તો એકલું ફાઇનાન્સથી માણસ સુખી નથી થતો. ફાઇનાન્સની જોડે જોડે અંદર જે નબળાઈઓ જે પડેલી છે એ દૂર જો કરી શકાય તો કામ થાય. એટલે બહેનો જોડે મારો રોજનો પરિચય હોય છે. એ ક્યારેક ડિપ્રેસ થઈ ગયા હોય છે બહેનો, અને ક્યારેક આપઘાતથી માંડી અને ભાગી જવાની વૃત્તિ આખું કુટુંબ છોડીને એવી બધી થઈ ગઈ હોય છે. અને હું સ્ત્રી છું એટલે મારાથી નહીં થઈ શકે, અથવા તો હું ભણેલી નથી એટલે મારાથી નહીં થઈ શકે, અથવા તો મારો હસબન્ડ દારૂ પીવે છે એટલે મારાથી નહીં શકે. આવી બધી સ્ત્રીઓ એટલે બધી તો નહીં, 4-5 જોડે જ કામ કરું છું, એવો પરિચય થયો છે. એટલે એમને હેલ્પ કરતાં કરતાં હું શિક્ષક બની રહ્યો છું કે ખરેખર કેવી રીતે હેલ્પફુલ થઈ શકે.
વાહ,
એ મને એમ લાગે કે બહાર જેટલી હેલ્પ કરી શકીએ એની કરતાં વધારે હેલ્પ અંદરની જરૂર છે.
એકદમ સાચી વાત છે.
તો એ બહેનો જોડે એ કોન્સ્ટન્ટ પરિચય રાખવાનો ટ્રાય કરું છું. એ લોકો ડિપ્રેસ થયા હોય તો દેવભાઈ જેવા માણસો હોય એમને કોઈ છે, દેવભાઈ ઘેરે તું રહી જા બેન 4-6 દિવસ અઠવાડિયું, એટલે તને બીજો પરિચય થશે. આવા બધા સહયોગથી આ બધું કામ શરૂ કર્યું છે. પણ બધી આવડત નથી આ બધું કરવાની, કોઈ દિવસ કર્યું નથી. એ પણ મનમાં એવી ઈચ્છા છે કે થઈ શકે.
તમારી આ સંવેદનશીલ ભાવનાની માહિતી સાંભળીને હું તો બહુ રાજી થયો. તમે ગુજરાતમાં આવી બહેનો માટે કામ કરી રહ્યા છો અને હજી વધારે કરવા માગો છો, પણ તમે અમેરિકામાં રહો છો તો તમારી કર્મભૂમિ તો અમેરિકા છે.
યસ,
તો અમેરિકામાં કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ તમે કરી કે કરી રહ્યા છો?
અમેરિકામાં પહેલું મેં કર્યું, મારો બિઝનેસ કરતાં કરતાં જે જે ભાઈઓને મળ્યો ઇન્ડિયામાં, જેને અમેરિકા આવવાની ઈચ્છા હતી પણ અમેરિકા આવી શકે એમ નહોતા, તો એ લોકોને મેં થોડા પ્રોત્સાહિત કર્યા કે અમેરિકા આવવા માટેની વ્યવસ્થા કરી આપી અને મારી કંપનીમાં એમને જોબ આપી અને એમને એમ કીધું કે તમારો જે એજ્યુકેશનનો ખર્ચો છે while you are working with me, એ બધો હું બેર કરીશ, તમારે એક્સ્ટ્રા ટાઈમમાં મારે ત્યાં કામ કરવાનું. એટલે ધંધો કરતાં કરતાં આવી રીતે થોડા ભાઈઓને હેલ્પ થઈ ગઈ અને એ ભાઈઓને હેલ્પ થઈ તો એમણે એમના ભાઈ, એમના બેન, એમના પેરેન્ટ્સ બધાને અહીંયા બોલાવી શક્યા અને સ્થિર કરી શક્યા. એટલે હું એક સમજી ગયો કે આપણો હિન્દુસ્તાનનો એક સમજ મને નહોતી આવી ગઈ કે તમે જો એક માણસને હેલ્પ કરો ને તો એ વ્યક્તિ એના આખા કુટુંબને, સગા સંબંધી ઓળખેતાને હેલ્પ કરશે. એટલે એ સમજણ મને આવી ગઈ. એટલે આવી રીતે એક એક વ્યક્તિઓને જીવનમાં મળવાનું થયું, એમને અહીંયા બોલાવ્યા, એમને એપાર્ટમેન્ટ આપ્યો અને કીધું કે તમે મારી જોડે જોબ કરો છો, સાથે સાથે લોકલ યુનિવર્સિટી છે એમાં તમે ભણી લો. એટલે આવી રીતે આવું બધું 30એક વર્ષથી ધંધો કરતાં કરતાં આવું થયું અને એ ભાઈઓ સક્સેસફુલ થયા. તો ત્યાં સુધી કે એક બેનની પાસે વ્યવસ્થા નહોતી પૈસાની, એટલે મારા ઘરમાં પણ આવી અને એ બેન અહીંયા જ રહે છે કેન્સાસ સિટીમાં. એટલે આવું કામ આમનેમ જ થઈ ગયું, કાંઈ બહુ ખાસ પ્રયાસ કરવા નહીં પડ્યા. ઓફિસ હતી એટલે તો કામ આપવાનું તો સહેલું જ હતું અને બાજુમાં યુનિવર્સિટી હતી એટલે આ છોકરાઓ ત્યાં ભણી શકે. એટલે આવું કામ સહેજા સહેજ થયું અને સહેજા સહેજ થયું એનો આનંદ થયો. આ કામ 30એક વર્ષ પહેલાં, 35 વર્ષ પહેલાં સ્ટાર્ટ કરેલું. તો એ છોકરાઓ અત્યારે અમુક તો અહીંયા કેન્સાસ સિટીમાં જ છે. એ લોકોએ સરસ ભણ્યા, સરસ મજાનું ઘર છે, સરસ કુટુંબ છે. એમના છોકરાઓ અત્યારે ગ્રેજ્યુએટ થાય છે સારી યુનિવર્સિટીમાં. એટલે એક વસ્તુ મને સમજાઈ ગઈ કે ઇન્ડિયામાં તમારે આ બધા લોકોને હેલ્પ કરવાની જરૂર નથી, એક જ વ્યક્તિને હેલ્પ કરશો એટલે એ આખું કુટુંબને હેલ્પ થઈ જશે.
તરી જાય આખું કુટુંબ. ઘણીવાર તો એવું બને છે કે એક જ વ્યક્તિ એના આખા બૃહદ કુટુંબને સાંકળે ધીરે ધીરે, અને એ આંકડો બહુ જ મોટો હોય.
યસ યસ,
અમારા ન્યુયોર્કના એક મિત્ર છે, એ એકલા અમેરિકા આવ્યા પછી ધીરે ધીરે 125 લોકોને લઈ આવેલા અને પછી તો આખા કેટલા બધા પરિવારોને એનો લાભ મળ્યો.
વાહ, યસ
જીવનથી સંતોષ કેટલો?
ખૂબ સરસ. અંદર અંદર હજી કષાયો પડ્યા છે, એનું નિરીક્ષણ હજી ચાલે છે અને ધીમે ધીમે બહારની સ્વચ્છતા તો છે, પણ અંદરની સ્વચ્છતા હજી બાકી છે. એટલે એને માટે અંદરના પ્રયાસ ચાલે છે.
ઘણીવાર આપણા જીવનમાં ક્યારેક એવું બનતું હોય છે કે એવો કોઈ પ્રસંગ બને કે જેના કારણે આપણને અંદરથી ધક્કો લાગે અને પછી આપણે સ્વથી સર્વ તરફ જઈએ, એવું ઘણીવાર બનતું હોય છે.
યસ.
તો તમારા જીવનમાં ક્યારે એવું બન્યું છે કે આ સમાજ માટે કામ કરવાનું તમને મન થયું અથવા તો એવો ધક્કો લાગ્યો હોય?
યસ, હું બીકોમ થઈ અને સીએ મારે કરવું હતું. બીકોમ થયા પછી 4 વર્ષ તમારે 4 આર્ટિકલ્સ બીજા સીએ નીચે કરવાના. You don't paid anything. અને ત્યારે સીએ ઇન્સ્ટિટ્યૂટ, ઇન્ડિયાની સીએ ઇન્સ્ટિટ્યૂટ દિલ્હીમાં હતી અને એમાં તમારે મેમ્બર થવાનું અને એને માટે પહેલાં 400 રૂપિયા આપવાના. તો 400 રૂપિયા મારી પાસે નહોતા, એટલે એક જાદવજી સોમચંદ મહેતા કરીને ત્યાં બોમ્બેમાં હતા. એ પણ ગાંધીવાદી વિચારના હતા, પણ બિઝનેસમેન હતા. તો એમણે મને ખબર પડી તો એમણે મને 400 રૂપિયા આપ્યા જાદવજી કાકાએ. એ આપતા હતા ત્યારે મેં કીધું કે આ હું ક્યારે પાછા આપી શકીશ એ તો મને ખબર નથી, એટલે તમે આપતા પહેલાં મને વિચાર કરજો. મને કે કંઈ વાંધો નહીં જશુભાઈ, તમે જ્યારે જોબ કે ધંધો કરો ત્યારે મને પૈસા આપી દેજો. એટલે 4 વર્ષ પસાર થઈ ગયા અને મને સરસ જોબ મળી ગઈ. મારો 500 રૂપિયાનો પગાર ત્યારે હતો, સારો કહેવાતો ત્યારે. એટલે એ પૈસા લઈને જાદવજી કાકા પાસે હું ગયો. એ ચર્ચ ગેટમાં રહેતા હતા. મેં કીધું, કાકા, આ તમારા પૈસા. એટલે મને જાદવજી કાકા શું કહે કે આ પૈસાની જોડે મને તો વ્યાજ જોઈએ છે. એટલે મેં કીધું, કાકા, તમે કહેજો કેટલું વ્યાજ જોઈએ છે. પછી દર વખતે હું અવારનવાર મળું એમને અને પૂછું, કાકા, પેલા વ્યાજનું શું છે? એટલે આવી રીતે 2 વર્ષ નીકળી ગયા. પછી મારા વડીલ હતા એટલે મારાથી નમ્રતા ચૂકાય નહીં, પણ મારાથી ચૂકાઈ ગઈ. મેં કીધું, કાકા, હું તમારાથી કંટાળી ગયો છું. તો મને કહે, જશુભાઈ, આવું કેમ બોલો છો? મેં કીધું, પેલો વ્યાજની વાત 2 વર્ષથી તમને લટકાવ લટકાવ કરો છો, એટલે હવે મને તમારાથી કંટાળો આવી ગયો છે. એટલે મને કહે, જશુભાઈ, તમે મારી વાત સમજ્યા નહીં. તમારા જીવનમાં આવી બધી વ્યક્તિઓ આવે ને એમને તમારે હેલ્પ કરવાની છે.
એટલે એ જાદવજી કાકાએ મને વાક્ય આપ્યું, પણ જાદવજી કાકા બિઝનેસમેન હતા, એટલે એમને મુદ્દલ તો મારો બાકી છે અને વ્યાજ હજી ભર્યા કરું છું.
રવિશંકર મહારાજ એવું કહેતા કે ઘસાઈને ઉજળા થઈએ, અને એ કોસનું ઉદાહરણ આપતા. ગામડામાં કોસ હોય, ખેતરમાં કોસથી કામ થતું હોય, એ કોસ જેટલી વધારે ઘસાય એટલી ઉજળી થાય. એટલે રવિશંકર મહારાજ હંમેશા એવું કહેતા કે માણસ તરીકે આપણે બધાએ ઘસાઈશું, જેટલા ઘસાઈશું ને એટલા ઉજળા થઈશું. તમે અમેરિકામાં રહો છો અને આટલા બધા સમાજની ચિંતા પણ કરો છો, જીવન પણ એક જીવન સાધક પણ છો અને સમાજ સાથે સંકળાયેલી વ્યક્તિ પણ છો, અને તમે પણ ખૂબ ઉજળા થયા છો અને સમાજને ઉજળો કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. એ માટે હું તમને વંદન કરું છું અને નવી સવારને તમે આટલી સુંદર મુલાકાત આપી એ માટે હું તમારો આભાર માનું છું.